પારડીના કલસર ચેકપોસ્ટ ઉપર દમણથી કારમાં ગુજરાતમાં દારૂ ઘુસાડતા બે બુટલેગર ઝડપાયા. પારડીના કલસર પાતેલા ચેકપોસ્ટ ઉપર દમણથી કારમાં ગુજરાતમાં લવાતો દારૂનો જથ્થો સાથે પોલીસે બે બુટલેગરને ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમ કલસર પાતેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે તપાસ કરતા Volkswagen car number G J zero six E D double zero six three દમણથી આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા ડીકી તથા સીટના નીચે સંતાડેલ દારૂની બોટલ નંગ સાઠ, જેની કિંમત રૂપિયા તેત્રીસ હજાર નવસોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલક દિલીપ કનુભાઈ લવાણા, રહેવાસી સુરત, મૂળ રહેવાસી અમદાવાદ અને બાજુમાં બેસેલ ઈસમ રાહુલ ગોપાલભાઈ સિંધી, રહેવાસી સુરત, મૂળ રહેવાસી બનાસકાંઠા, બંનેને પોલીસે ઝડપી પાડ્યા હતા. અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા બંને દમણની વાઇન શોપમાંથી છૂટક ખરીદી કરી ઘરે વેચાણ અર્થે લઈ જતા હોવાનું કબૂલ્યું હતું. પોલીસે દારૂ, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.